પશુપાલક મિત્રો, તમે જે પશુપાલનનો વ્યવસાય કરો છો તો એ વ્યવસાયમાં કંઈક નવું ઉમેરવાથી તમારા વ્યવસાયમાં તમને બેનિફિટ, મતલબ આવક વધે, તમારી જાવક ઘટે અને તમારું માઇન્ડ એકદમ પ્રફુલ્લિત રહે એવા મેસેજ અમારે તમને આપવા છે. અમે આવ્યા છીએ અત્યારે ઉત્તર ગુજરાતની મુલાકાતમાં. તો વ્યક્તિનું નામ, ગામ, તાલુકો અને જિલ્લો એમને પૂછીએ. શું નામ છે તમારું?
મારું નામ છે ઠાકોર દશરથભાઈ મસાભાઈ, ગામ છે જેતડા, તાલુકો થરાદ, જિલ્લો બનાસકાંઠા.
ગામ કયું છે આ? દોસ્તો, આ ગામ જેતડા ગામ એટલે કે ડીસાથી થરાદના રોડ ઉપરનું ગામ છે, બરાબર છે?
વચ્ચેનું.
ઓકે. હવે તમારા હાથમાં જે આ પેટવેટ પાવડર છે, તો તમે આ તમારા પશુઓને કેટલા ટાઈમથી આપો છો?
હું આપું છું 15 દિવસ જેવું થયું.
15 દિવસ જેવું થયું.
હા, 15 દિવસ થયું.
અને એના પહેલાં આ પાવડરનો તમને અનુભવ તો છે ને?
હા, અનુભવ હતો મારી જોડે.
તો એના પહેલાં કયો પાવડર વાપરતા હતા?
એના પહેલાં હતો તો આનું આ જ હતું, સીએફસી પાવડર હતું, બાયો સીએફસી પાવડર હતું.
સીએફસી પાવડર વાપરતા હતા. અચ્છા,
પેટ વેટનું અંદર પેલું આવતું નહોતું.
હા.
અને હવે
હવે તમે સીએફસી પાવડર વાપરેલો અને હવે અત્યારે pet vet વાપરો છો, તમારા પશુઓને કંઈ પ્રોબ્લેમ હતો ખરા?
હા, મારે આ ગાયને પ્રોબ્લેમ હતો, આને લંપી થયેલું હતું. આ ગોટ દેખાય છે, આર્યા ગોટ, આને લંપી થયેલો હતો.
લંપી વાયરસ. અચ્છા,
આગળના વર્ષમાં મને જ્યારે વિયાણે ને ત્યારે દૂધ એને આપતી, કહેવાનો મતલબ આપતી પણ ઓછું આપતી હતી, લંપીના કારણે ઓછું હાલતી હતી.
હા. હમ હમ
આ વખતે મને પાવડર, આ વખતે બીજી વખત વિયાણી છે, પાવડર ચારવાથી કમ્પ્લીટ દૂધ એનું રનિંગ પકડી લીધું છે.
હમ હમ ટૂંકમાં એમનું જે દૂધ આપવાની ક્ષમતા હતી એટલું દૂધ એણે આપી દીધું છે આ પાવડરની તાકાત, અને આનાથી એને તંદુરસ્તી મળી છે માત્ર 10 દિવસમાં.
હા, આપી દીધું કમ્પ્લીટ આ પાવડર ચારવાથી. હા, 10 દિવસમાં મને રિઝલ્ટ મળી ગયું હતું પાવડર, 10 દિવસમાં.
તો આ રિઝલ્ટની સામે બીજા તમે કયા કયા પશુઓને આ પાવડર આપો છો બતાવો ને.
બીજી એક મારી જોડે ગાય છે.
ઓકે, જોઈએ મિત્રો.
આ ગાયનું મગજ ટાઈટ હતું, મશીનથી કહેવાનો મતલબ દોવા નથી આવતી.
સ્ટ્રોંગ મગજ હતું.
હા, સ્ટ્રોંગ મગજ હતું, મગજ જેવું જે એનું મશીન જેવું લટકાવીએ એવી ચમકતી હતી, ડરતી હતી કહેવાનો મતલબ.
હા, એટલે આપણે અમારે કહીએ કે ભાઈ ગાય ભડકતી હતી.
હા, ભડકતી હતી.
હા,
એ કમ્ફર્ટ મશીનથી હાલમાં હું કમ્ફર્ટ દોવાનું ચાલુ કરી દીધું છે. પાવડર ચારવાના કારણે એ રિઝલ્ટ મને જોવા મળી ગયું.
તો આ પાવડરમાં ઓમેગા 3 DHA નામનું કન્ટેન્ટ છે કે જે પશુઓના દિમાગ ઉપર ડાયરેક્ટ કામ કરે છે, એ તમારે ત્યાં સાબિત થયું, બરાબર ને?
હા, સાબિત થયું. ઓકે.
તો અત્યારે કમ્પ્લીટ બરાબર દવા આપે છે ને?
હા, કમ્ફર્ટ દોવા મશીનથી કમ્ફર્ટ ઊભી રહે છે.
ઓકે, બીજા તમે કહેતા હતા.
બીજી એક આ ભેંસ છે, આના પાડું મરી ગયું હતું.
હા હા હા
આજે ભેંસનું પાડું મરી ગયું તો એના કારણે એક ટાઈમ હમાતી હતી કહેવાનો મતલબ, અને બીજા ટાઈમે જ્યારે એને દોવા જઈએ ત્યારે ઊભી નથી રહેતી, કહેવાનો મતલબ હમાતી નથી.
હમ હા, ઊભી નથી રહેતી.
2-4 વખત આપણે બદલીએ ત્યારે પછી આપણને દૂધ આપતી હતી.
હમ
એ કમ્ફર્ટ બે ટાઈમ કમ્ફર્ટ હમાવા માટે.
દોસ્તો, આવા પ્રોબ્લેમો તમારા પશુઓને પણ કદાચ થતા હશે. જેમ કે પશુઓનું બચ્ચું મરી જાય એટલે પશુ દૂધ આપવામાં નખરા કરતું હોય છે, મતલબ કે દૂધ આપવામાં ઘણા બધા લોકો બદલવા પડતા હોય દોવા માટે, યા તો દૂધ નથી આપતું, દૂધ ચોરી જવાના પ્રોબ્લેમો બનતા હોય. તો આ પાવડરની જે તાકાત છે કે એની અંદર શું છે, તો આ પેટવેટ પાવડરની અંદર છે પ્રોટીન, વિટામિન, કેલ્શિયમ, મિનરલ. ટૂંકમાં પશુઓના બોડીની જે કાંઈ જરૂરિયાત છે એ પૂરી થઈ જાય, એટલે પશુને દૂધ આપવાની જેટલી બી ક્ષમતા હોય છે ને એટલું દૂધ પશુને આપવું જ પડે છે. અને બીજું તમે કહેતા હતા તમારા પશુઓમાં ચારનું શું કહેતા હતા તમે?
ચારો ઓછો કરતી હતી બિલકુલ.
હમ
એના મન પડે તો ખાય, નહીંતર કંઈ નહીં. હાલમાં જે બી નાખીએ એ કમ્ફર્ટ ખાઈ જાય છે.
હમ
અને બીજું આને ચરમનો પ્રોબ્લેમ હતો, જેવો ખોરાક વધારે લે એવો પોડલો ચરમ પડી જતું હતું, અને હવે પોડલો કમ્ફર્ટ કરવા માંડી.
હા હા હા,
ચરમની ગોળી હાલવી નથી પડતી મારે એને.
કુર્મીની ગોળી આપવી પડતી હોય તે એ હવે નથી આપવી પડતી.
હા, કુર્મીની હવે નથી આપવી પડતી.
તો એક આખો પ્રશ્ન સોલ્વ થઈ ગયો ને, પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો.
આખો પ્રશ્ન સોલ્વ થઈ ગયો. હા, પ્રોબ્લેમ સોલ્વ.
પછી તમે જે કહેતા હતા કે પશુ આમ નિરણ ખાધા પછી શું કહેતા હતા?
નિરણ ખાધા પછી વાગોળતું નહોતું. હવે કમ્ફર્ટ મારે નિરણ જેવી અને ખોરાક લઈ લે એવું વાગોળવાનું ચાલુ કરી દે.
હા,
હાલમાં આપણે દોતા હોઈએ ને તો બી વાગોળ જ છે, અને વાગોળવાના કારણે દૂધ વધે છે, એ તો આપણે બધાને ખબર છે પશુપાલકો.
ઓટોમેટિક વાગોળવાની શરૂઆત. ઓકે, તો કહેવાનો મતલબ પશુ, હા બરાબર છે. ઓકે, તો તમે તમારા અલગ અલગ પશુઓમાં બધી ટાઈપના ફાયદા મેળવી ચૂક્યા છો કે જે ફાયદા અમારા ખેડૂત મિત્રો.
બધી ટાઈપના ફાયદો કરે. એક મારી જોડે બીજી ભેંસ છે, એના વિશે હું તમને કહું.
હા, આવો ને આવો ને. દોસ્તો, તમારા જે જે મૂંઝવતા પ્રશ્નો હતા તો આ એક જ પશુપાલકના સંદેશથી તમારા દરેક પ્રશ્નોનું સોલ્યુશન એટલે કે મૂંઝવણનું સમાધાન તમને મળી ગયું હશે.
આ જે ભેંસ છે એને દોતા હતા ને આપણે જ્યારે દોઈએ ને ત્યારે બંને પગ પાછળના હલાય હલાય કરતી, એટલે દોવાના ટાઈમે જે હલાવે ને દૂધ ઢોળાઈ નાખતી હતી.
હા હા, હમ હમ દૂધ ઢોળાવી નાખતી હતી.
હા, એના કમ્ફર્ટ દોવા હાલે છે હાલમાં, કમ્ફર્ટ સરખી રીતે ઊભી રહે છે.
હા હા, ઓકે. દોવા અત્યારે તમે દોવા બેસો છો તો એકદમ ઊભી રહે છે કમ્પ્લીટ, મતલબ જે પગ ઉછળતી હતી એ બંધ થઈ ગયું.
હા હા, એ બંધ થઈ ગયું, માઇન્ડ કંટ્રોલ થઈ ગયું.
ટૂંકમાં એનું માઇન્ડ કંટ્રોલ થઈ ગયું ને. સરસ. તો હા હા હા, બોલો બોલો,
એક બીજી મારી જોડે ભેંસ છે, એના વિશે તમને કહું. એના વિશે બહુ મસ્ત મને રિઝલ્ટ મળ્યું છે.
શું રિઝલ્ટ છે?
આ ભેંસ મને દૂધ આપતી 12 મહિનાથી બંધ થઈ ગયેલી હતી, હવે બંધ થઈ ગયેલી હતી.
12 મહિનાથી દૂધ આપવાનું બંધ એટલે કે? હા
એને આ કહેવાનો મતલબ એને બિદ્દુનું કરાવી ચૂક્યું હતું, 10 થી 15 બિદ્દુન કરાવી હતા, રહેતું નહોતું, ઠેરતું નહોતું.
હા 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 હા
કહેવાનો મતલબ એના કમ્ફર્ટ હાલમાં એને મેં પાવડર ચાર્યા પછી એને બિદ્દુન કમ્ફર્ટ રહી ગયું. મેં જે પહેલાં પાવડર ચાર્યું હતું ને CFC કરીને પાવડર આવતું હતું, એના પછી કમ્ફર્ટ મારે 3 હાલમાં કાપણ છે આ ભેંસ.
હા હા હા, શું વાત કરો છો? તો આવા પ્રશ્નો તો ઘણા બધા પશુપાલકોને હોય છે.
એટલું મને રિઝલ્ટ મળે 12 મહિનાથી. હા, આ બહુ મસ્ત ઉઠલા ઉપર ઉઠલો મારતી હતી.
ઉઠલા ઉપર ઉઠલો એટલે કેટલા ઉઠલા મારેલા?
આને 10 થી 15 બિદ્દુન મેં કરાવેલા છે, તો બી નહોતું રહેતું.
15 બીજદાન કરાવેલા છતાં ઠેરતું નહોતું.
હા, હાલમાં 3 મહિનાનું કાપણ છે, ગર્ભ છે.
3 મહિનાનો ગર્ભ છે એ ભેંસને. સરસ સરસ. તો ખરેખર બીજા પશુપાલકોને આપણે આ સંદેશ આપવો જોઈએ કે નહીં?
હા, આપવું જોઈએ, બહુ મસ્ત રિઝલ્ટ છે.
તો તમને તો બધા રિઝલ્ટથી સંતોષ છે ને?
બધા બધા રિઝલ્ટથી સંતોષ છે.
ઓકે દોસ્તો, તો તમે સાંભળ્યું ને કે એટલા બધા સારા પરિણામો અલગ અલગ પશુઓમાં અને અલગ અલગ પ્રોબ્લેમમાં મેળવ્યા છે. તો આશા રાખીએ છીએ કે તમારા પશુઓના કાંઈ પણ પ્રોબ્લેમ હોય તો આ સંદેશ સાંભળીને તમે પણ તમારા પશુઓનો પ્રોબ્લેમ સોલ્વ કરો અને તમારા પશુઓમાં જાવક એટલે કે ડૉક્ટરી ખર્ચ ઘટાડો અને તમારી આવકમાં વધારો મેળવો દૂધ અને ફેટ મેળવીને.
મારે હજી સુધી કોઈ વિઝિટ કરાવી નથી પડી.
હા,
કહેવાનો મતલબ આ પાવડર ચાર્યા પછી કોઈ પશુ બીમાર પડ્યું નથી.
અચ્છા, ઓકે, તો પરિણામથી તો સંતુષ્ટ છો ને?
પરિણામ બહુ મસ્ત મળ્યું છે. હાલમાં જેવો ચારો લઈ લે પશુ બેસી જાય એનું વાગોળવાનું ચાલુ કરી દે છે.
ઓકે, એ પણ આમ તમે માર્ક કર્યું આમાં.
હા, માર્ક કર્યું. ચમ કે વાગોળવાના કારણે આપણને ખબર છે કે દૂધ હાલે જ પશુ.
ઓકે, બરાબર છે. મતલબ પશુપાલકના જે અનુભવો છે એવા અનુભવો તમને ટોટલ છે, બરાબર?
Total total.
સરસ. તો જાણકારી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.